હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજે આવી ગયો છો નવા વિડીયોમાં, નવો વીડિયો લઈને. તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આ બે હજાર પચીસના નવા વર્ષમાં બધાને રામ રામ. અને બે હજાર પચીસના નવા વર્ષમાં તમે જે કંઈ નોકરી કરતા હોય, તમે જે કંઈ ધંધો કરતા હોય અથવા બિઝનેસ કરતા હોય, એની અંદર તમારા જે કંઈ સપનાઓ અધૂરા છે, અધૂરા રહી ગયા હોય, અથવા તમારી જે કંઈ મનોકામના છે, તમારી જે કંઈ ઈચ્છાઓ છે, એ બે હજાર પચીસના એટલે કે નવા વર્ષમાં એ તમારા સપનાઓ સાકાર થાય, તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું ભગવાન માતાજીને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આ નવા વર્ષની અંદર નવા વિચારો સાથે શાંતિથી અને સુખમય સુખમય બે હજાર પચીસમું પસાર થાય એવી હું ભગવાન માતાજીને દિલથી પ્રાર્થના કરું છું. તો આજે આવી ગયા છે ડોલીમાનું મઢી. બે હજાર પચીસના વર્ષમાં તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું આ ડોહલીમાની દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. ખોડિયારમાં જય, સામુંડમાં જય, મેલડીમાં.